લાય લાય બટા પાણી, આ ગરમી તો જીવ લેશે એવું લાગે છે, બહુ ગરમી છે.
લો પપ્પા, પાણી.
બટા, પીવા માંગ્યું, આટલું બધું દોડું કેમ?
એટલે તો કહું છું ફિલ્ટર લઈ આવો, પણ તમારે મારું માનવું છે જ ક્યાં?
લ્યો, આજ આ છોકરીની ફરમાઈશ પૂરી કરવી પડશે. એલા, તળાજામાં છે કોઈ સારા ફિલ્ટર વાળા ધ્યાનમાં? હા, ધ્યાનમાં છે અને નવરાત્રીની જોરદાર ઓફરે હાલે છે.
તો આપણે પણ પહોંચી ગયા છીએ શ્રીહરિ એક્વાટેક તળાજામાં, જ્યાં દરેક નવા આરઓ પ્લસ આલ્કલાઇન ફિલ્ટર સાથે બે હજારની કિંમતવાળી યુનિવર્સલ આલ્કલાઇન કીટ તેમજ દરેક નવા ફિલ્ટર સાથે ચાર સ્પન ફિલ્ટર એકદમ ફ્રીમાં મળી જશે. અને હા, આ ઓફર નવરાત્રી પૂરતી જ રહેશે. આટલું જ નહીં, દરેક નવા ફિલ્ટરમાં એક વર્ષની વોરંટી અને એક વર્ષની ફ્રી સર્વિસ પણ મળી રહેશે. જો તમે પણ પ્રદૂષિત પાણી અને ફિલ્ટરના મેન્ટેનન્સથી કંટાળી ગયા છો તો એકવાર મુલાકાત કરો શ્રીહરિ એક્વાટેક તળાજાની અને અહીં તમને હાજરમાં પિસ્તાલીસ પ્લસ મોડલ મળી જશે અને ઘરે બેઠા સર્વિસ પણ. એ સિવાય તેઓ પાવર શાઇન એનર્જી કંપનીના ઓફિશિયલ ચેનલ પાર્ટનર છે. તેમને ત્યાંથી સોથી સાડી છસો લીટર સુધીના સોલર વોટર હીટર વ્યાજબી ભાવે મળી જશે. ચોવીસ કલાક ગરમ પાણી અને છ વર્ષની ટેન્ક વોરંટી તો ખરી જ. પાણીના દરેક પ્રોબ્લેમ માટેનું વન સ્ટોપ સોલ્યુશન એટલે શ્રીહરિ એક્વાટેક, રાધે સિટી સેન્ટર, બાપા સીતારામ ચોક, એચડીએફસી બેંકની સામે, તળાજા. રોહિતભાઈ જોશી.